કદાચ તને એક ગામનો ધણી તો નહીં, પણ જીમ દી ઉગે એમ ગામો ગામના તોરણ બાંધ એક દિના સમયની માલપા જો તને 2300 ગામનો ધણી નો બનાવું તો હરપાજે મકવાણા તારી વડી આડિયા કરી શકતી નહીં હો.
જય શક્તિ.
મારા કુકા ભુવાનો વ્યવહારી વાણીઓ રે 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 રે, મારો દુખિયાનો ભાગ્યો બને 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 રે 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 રે. મારી જોજે જોજે તારી બાનાની પટુ મારી દેવી જાવા દેતી નહીં માં. મારી ઓછી મુડીનો ભાગ્યો બને રે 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 રે. મારી તન કોણ મનાવે, તન કોણ સમજાવે, મારા બાપની દેવી દેવી દેવી. મારા વાલાનો વિહામો બને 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 બને. પણ બાપ, એ જગતમાં ગમે તેવું દુઃખ પડી જાય, જોઈની વેળા પડે અને બાળાના જુગ જાળવે મને શક્તિની યાદ કરે અને ભલા માણા જો દુઃખને ભાંગીને ભૂકો ન કરી નાખું ને એ તેથી માળાના પાદરની મજમાં મારા કુકા ભુવાનો વ્યવહાર નહીં બા. મારી ઓછી મુડીનો ભાગ્ય મારી દેવી દેવી, મારી વાલા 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 વાલા, મારી વાલા લાગ્યા તને બાળાના જુગ જાળવા મારી દેવી.
પણ બાપ જગતમાં આંગળી સીંધી જાય, જો દુનિયાની માલપા પોણી સુધીનો હિસાબ નો આપું તેથી બાળાના જુગ જાળવે મારા કને જડિયાના કળ ભાગલે મારા કુકા ભુવાનો વ્યવહાર નો કહેવાય હો. જોજે એ મારી દેવી મને ઊંડા કુવામાં લઈ જઈ, મારી દેવી મને ધક્કો દેતી નહીં. ઓહો, મારી જાયલા બાવડા મારા કુકા ભુવાના મારી શક્તિ કે મેલું નહીં. ઓહો મારા ગરીબ માણાનું મોંઘું રતન મારી દેવી, એ મારી દેવી તને મનાવું મનાવું. મારો મધરી રાતનો આ આ આ એક દિવસ શિવડાની ઢોલડી બની હાથમાં ખોખરી લાકડી લઈ મારી દેવી રૂડાવો માંડે માંડે. પણ બાપ એ હારાનો ધણી તો હવ બની જાય, પણ જો તમારા ભાંગલ સાપરે આજ હું શક્તિ બેહી ન જઉં ને કુકા ભુવાનો વ્યવહાર, જગતમાં મને દેવીને કાળો ડાઘ પડી જાય. અને માતાજી ભગવતીમાં શક્તિ આવ્યા છે અને એને યાદ કરવા હોય ત્યારે એ દી ઘડીએ દી ઉગાડો સકટમાં, એ દી ઘડીએ દી ઉગાડો રે મામા, એ દી ઘડીએ દી ઉગાડો રે મા. દાદાના મૂળમાં આયા રે સકટમાં, જલાના કુળમાં આયા રે સકટમાં, મકવાણાની દેવ મોરીમાં, મકવાણાની દેવ મોરીમાં. હા ભાઈ હા. અને બાપ એટલું નહીં, પણ મારી શક્તિ તો ત્યાં સુધી કે જગતમાં કદાચ બાળાના બાદરની મારી હું શક્તિ બેઠી હોય અને આજ મારી વસ્તી માંગે અને જગતમાં માંગે એ પાડી ન દઉં તેથી બાળાના બાદરની મારી મારા કુકા ભુવાનો વ્યવહાર મારી શક્તિ ન કહેવાય. ત્યારે મારી શક્તિ શું કહે? એ લીલા લીલા તોરણિયા બંધાવો માન માંડવે, એ મારી સકતમાં, એ મારી માંડવડે માંડવડે મારી માંડવડે માંડવડે મારી માંડવડે રમવા માતાજી મારા આવ્યા. જય સકત, જય સકત. હા ચિરાગ, હા હા ચિરાગ, હા. જય હો, જય હો. બોલો, આ મારી ઘોડિયાલ, હા ખોડિયાલ કે અમારું ખોટું હોય નહીં. એ હું ખોટાની નો વય જદી ખોડિયાલ, ખોટી પાડી મને કાળા માથા ના માનવી એ રી રી રી.
એ મારા ગઢખોડુના કાંગરાની દેવી મારી ખોડિયાલ ને કોઈથી ટકોર કરાય નહીં. મારો મધરી રાતનો મારો વાલો વિહામો મારી દેવી. મધરી રાતના સમયે મન ખોડિયાલ ને આવા દુખિયા ટકોરા કરાય નહીં મારા વાલા વિહામા. એ જગતમાં જેનો કોઈ નો ધણી બને એનો તો મારી ખોડિયાલ ધણી બની જાય. આજ માંગે ને અને જગતમાં માંગે પાડી ન દઉં ને તો તો મન ખોડિયાલ ને જગતમાં કોણ માને માને માને. મારો દુખિયાનો ભાગ્યો બને રે માએ માં. એ જગતમાં ટકોરો ન કરાય. એ જ દુનિયાની મારી મને ખોડિયાલને યાદ કરે, ખાલી એક હાથ પડે અને દુનિયાની મારી બાજુ એક બી દાનના જવાબ ન આપું ને એ તેથી મારી ખોડિયાલના ખાધેલા ખોડિયા હરામ થઈ જાય બાપ. ભલો ખોડિયાલ. એ આવડ તારો આવડ તારો આવડ તારો આવડ તારો રોઈસાડામાં વાસમાં. એ મારી દાંતણી એવો હેરે આવડ ખોડિયા. બોલ મારી બોલ. વાહ વાહ. એક માયક આપો તો ભાઈ. આ મારી ખોડિયાલ. હા, એ કોને માર્યો માનો રોજો રોજો, એ મારી આઈ ખોડિયાલ નો રોજો માં.
એ મારા રોજની વારે આવો ખોડિયાર, રોજની વારે આવો. આમાં
બોલો શક્તિ માત કી જય, ખોડિયાર માત કી જય. ભાઈ શકતમાંનું કહેવું એવું છે કે મારી રજા છે, ખોડિયારની રજા છે, એટલે દોઢ એમને જાહેર આપી કે આ મારી દોઢ છૂટે તો કરવાની રજા છે ભાઈ. અને કાંઈ પણ તૂટો પડે તો હું ખોડિયાર બેઠી હું ને શકત બેઠી હું, તૂટો નહીં પડવા દઉં.
વાહ વાહ મારી વાહ વાહ.
આવું શકત ને ખોડિયારના બેનો દોઢ છૂટી ગયો, કલમ ભાંગી નથી. એટલે મને માતાજી હાથ પડે કે મારો દોઢ થાય તો આ વાત પૂરી, નકર નહીં.
આમાં એની રજા વગર પાંદડું હલે નહીં, હલે નહીં, હલે નહીં. જેને ગરીબી જોઈ હશે મારી દેવી વાહે માં. આ મારી બોલ, મારી બોલ,
હલો ખમા,
મારી તારી ખમા જોઈ માં.
ખૂબ ખૂબ રજા. દોઢ દોઢ આપ્યું, ખમા ખમા. ગામના મજૂર છે ને પણ ખમા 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 ખમા.
ભલે શક્તિ માત કી જય. હાલો બીજા ભૂ આવી જાય. ભલો.
ભલો મારો મધરી રાતનો મારો વાલો વિહામો મારી દેવી, મારા કમે દરિયાના એ એ રે રે આમાં હલ ભલો માં ભલો મારી ઓછી મુડીનો ભાગ્યો મારી દેવી, મારા રૂઠડા સાયરને મનાવો, મારા કમે દરિયાના મોળા ભાગની દેવી, મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધરમ મારી શિહોરી.
જય શિહોરી, જય શિહોરી.
તને ભજે એને મારી કોઈ દી ભૂલતી નહીં. આ દેવી, આ દેવી, જગતમાં દુઃખ પડે, દોયલી વેળા પડે, આજ મારા કમે જડિયા માંગતા પાછા પડે અને જગતમાં હું શિહોરી દેતા પાછી પડું તેથી બાળાના જુગ જાળવી મને દેવીને ઓળખે કોણ બાપ? જોજે જોજે તારો માળો વિખાવા દેતી નહીં, દેતી નહીં. કોઈ સિંધે આજ પોણી હુદી નો હિસાબી નો લાવું તો મન સિહોરીને કોણ માને? એ મારી કમેજડિયાની વસ્તી, એક મનને એક તન રાખજો, એક માણાના મોતીડા બની જાવ. એ દરિયાની માલપા નાવડું હોય, નાવડાની માલપા મારી વસ્તી બેઠી હોય, કદાચ મારી સિહોરી માથે વિશ્વાસ રાખે અને જગતમાં ક્યાંય તમારું નાવડું ડૂબવા દઉં ને એ તેથી મારી દેવીના ખાધેલા કોળિયા હરામ થઈ જાય હો. પછી આવે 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 મારા કમેજડિયાનો વાલો વિહામો મારી દેવી. જોજે એ મારી દેવી મને પારકા ગામના સીમાડે લઈ જઈ, મને શેતરતી નહીં માં. મારી મને શેતરીશ તો એ તન માનશે નૈયા જગતમાં મારી દેવી રી. પણ બાપ, એ આ તો મારા કમેજડિયાનો વાલો વિહામો છે અને જગતમાં મારી સિહોરી મારી અંબાજી બાવડું ચાલે અને દુનિયાની માલપા પછી કમોતે મરવા દઉં ને તેથી મારા કમેજડિયાના ખાધેલા કોળિયા હરામ થઈ જાય બાપ. મારી મારા વાલા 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 મારા વાલા એ મારા વિહા મારી રી રી રી. પણ બાપ, આજ મારા કમેજડિયા માંગતા પાછા પડે, પણ મારી સિહોરી કદાચ દેતા પાછી પડું ને તેથી જગતમાં મને સિહોરી અંબાજીને કાળો ડાક પડે. હે, અને કદાચ 5 વાપરે 25 વાપરે જો હવનનો દી ઉગે અને એના લાભ કરીને પાછા ન લાવું ને એ તેથી મારી દેવીને મનાય નહીં માં. હે રાખો એમ રાખજે માં ચડતો દાડો. આ મફા ભાઈ, હા. હે રાખો એમ રાખજે માં ચડતો દાડો, એ ડૂબવાનો દેતી માં ચમકતો સિતારો મારો. અરે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ. અરે સુખનો, અરે સુખનો, અરે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ, માએ, માએ. એ દુનિયા આખી જોતી રહી જાય એવું આપ્યું માએ. અરે ઘટવા, અરે ઘટવા.